ગારિયાધાર તાલુકાના મહેસણકા ગામે સિમ વિસ્તારમાં સિંહનો હુમલો મહેસણકા ગામે કિવાન પર સિંહ દ્વારા કરાયો હુમલો યુવક પોતાનું માલઢોર ગોતવા ગયો હતો જે દરમિયાન સિંહણ દ્વારા યુવક પર કરાયો હુમલો યુવક જેમ તેમ ત્યાંથી જીવ બચાવી ભાગી છૂટ્યો હતો યુવકના પરિવારને જાણ થતા તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવેલ સમગ્ર ઘટનાને લઈ વન વિભાગને જાણ થતા વન વિભાગ ટીમ દોડી આવી હતી તપાસ કરશે વ્યક્તિ અને ત્યાં બચ્ચાવાળી સિંહણ હશે તો એને એટેક કરેલો છે તો બહુ સામાન્ય ઈજા થયેલી છે વધારે એટલું બધું વાગેલું નથી અને પ્રાથમિક સારવાર ગારિયાધાર હોસ્પિટલ ખાતે કરેલ છે અને ત્યાંથી એને રિફર કરી અને ભાવનગર મોકલવામાં આવેલ છે શું કેવાય એ બચાવ છે અને અત્યારે હવે સ્થળ પરિસ્થિતિ અમે તપાસ કરશું શું છે શું નહીં એ સ્થળ પરિસ્થિતિ જોઈએ પછી બધો ખ્યાલ આવશે કે શું હકીકત છે